Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત શાળા નંબર 49 અક્ષર પાર્કમાં અદ્વિતીય બાળ પ્રતિભા સન્માન, દાતાશ્રી સન્માન અને ધોરણ 8 વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન થયેલ. શાળાના વસંતોત્સવ 2025 કાર્યક્રમમાં યુવા અને ઉર્જાવાન ચેરમેન નિકુંજભાઈ મહેતા, દેવેન્દ્રભાઈ દવે, સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંત સહકાર્યવાહ કુલદીપસિંહ ગોહિલ, રમેશભાઈ દોદારિયા, શાળા પ્રભારી સદસ્ય મહેન્દ્રસિંહ ચાવડા, પૂર્વ ચેરમેન સદસ્ય ડોક્ટર શિશિર ત્રિવેદી, સદસ્ય મહાવીરભાઈ ડાંગર, શાસનાધિકારી મુંજાલ સાહેબ, નરેશભાઈ શાહ, શંભુસિંહ સરવૈયા, વિસ્તારના કોર્પોરેટર નરેશભાઈ ચાવડા, અરવિંદભાઈ રાઠોડ, પૂર્વ કોર્પોરેટર અને ભોજનના દાતા ઘનશ્યામભાઈ ચુડાસમા તથા શાળાની દીકરીઓને સાયકલ ભેટ આપનાર દાતા પ્રમોદ અંકલ અને નવીનતમ રાઠોડ, શાળાને સિલાઈ મશીન આપનાર દાતા સુજીતાબેન કપૂર, હિતાબેન ત્રિવેદી, કાર્યક્રમમાં આર્થિક સહયોગ આપનાર દાતા ભરતસિંહ મોરી, રણજીત સર, દાતા ઋષભભાઈ શાહ, તારાચંદભાઈ આયલાણી તથા બળદેવભાઈ હડિયલ, મનીષભાઈ જોગરાણા, હિરેનભાઈ ત્રિવેદી, પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ દાંદલા તથા વિવિધ શાળાના આચાર્ય, ગુરુજનો, પ્રાથમિક શિક્ષક મંડળીના ડિરેક્ટર ઉપસ્થિત રહી દીકરીઓને પ્રોત્સાહિત કરી હતી. શાળા નંબર 49ના વસંતોત્સવ 2025 કાર્યક્રમમાં બાળવાટિકાથી ધોરણ 8ની દીકરીઓ કૃતિ અને નાટક રજૂ કરેલ. દરેક ધોરણમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવેલ વિદ્યાર્થીને શિલ્ડ આપી સન્માનિત કરેલ. શાળામાં એનએમએમએસમાં 28 દીકરીઓએ પાસ થયેલ, તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરેલ. વર્ષ દરમિયાન રમતોત્સવ અને ખેલ મહાકુંભમાં રાજ્ય લેવલે અને જિલ્લા લેવલે ક્રમાંક મેળવેલ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. સીઈટીમાં પાસ થયેલ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું અને વિવિધ સ્પર્ધામાં નંબર આવેલ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. વિશેષ શાળાની જરૂરિયાતમંદ 23 દીકરીઓને દાતાના સહયોગથી સાયકલ ભેટ આપવામાં આવી. શાળામાં સિલાઈ વર્ગ, બ્યુટી પાર્લર વર્ગ, મહેંદી કલા વર્ગ અને બચત મંડળી ચાલે છે. તેમાં આર્થિક સહકાર આપનાર સર્વ મિત્ર અને કાર્યક્રમમાં આર્થિક સહયોગ આપનાર દાતાશ્રીનું મોમેન્ટો આપી શાળા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. દીકરીઓ નીકળી પ્રતિભા જોવા અને માણવા મહેમાન અને સૌ વિસ્તારના વાલીઓ પૂર્ણ સમય હાજર રહી દીકરીઓને પ્રોત્સાહિત કરેલ તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિજયસિંહ ચૌહાણ, પ્રવીણભાઈ ચુડાસમા અને દિવ્યાબેન સિદ્ધપુરા દ્વારા બખૂબી કરવામાં આવ્યો. રિપોર્ટર ધર્મેશભાઈ ઉડવિયા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.